Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10 સપ્ટેમ્બર, મગફળીના ઉત્પાદન, ભાવ, નિકાસ, આયાત આ વગેરેમાં ત્રણ વેપારીઓના મત આવ્યા છે. હવે મિત્રો, તમે સમજજો કે ખરેખર જ્યારે પાક નજીક આવે ત્યારે બધી લોબીઓ સક્રિય થઈ, ખેડૂત વિરોધી બધી હવા ફેલાય અને આવું બધું બનતું જ હોય છે. પણ આપણે એનો વિરોધ કરીએ છતાં વિરોધ ચાલવાનો નથી. ખેડૂતોની મજબૂરી, આર્થિક સ્થિતિનો બધો લાભ મેળવી જ લેતા હોય છે અને જે એ મત આપે એ મુજબ જ બનતું હોય છે ને એવી પરિસ્થિતિ બનાવી લેતા હોય છે. આપણો કોઈ એવો આપણો ખેડૂત તરફી જ વીડિયો હોય છે, પણ આપણે એનો વિરોધ કરીએ છતાં એ એના તરફ જ પરિસ્થિતિને બનાવી લેતા હોય છે. એટલે વિરોધ કરવી એટલે ખોટા પડીએ છીએ અને ઓડિયન્સ પણ પૂરતું મળતું નથી, કારણ કે જે એ લોકો સ્થિતિ બનાવવા માંગે તે સ્થિતિ બને છે અને એ આર્થિક સ્થિતિ પણ જાણે છે ખેડૂતોની, જે કંઈ મજબૂરી છે, પરિસ્થિતિ છે, એનો લાભ પણ લે જ છે. હવે મિત્રો, આપણે મગફળીના બે ત્રણ જાણીતા વેપારીઓના મત આવ્યા છે એની વાત કરીએ, શું ઉત્પાદન આ તે. તો આપણે ગુજરાત સાવરકુંડલાના એક વેપારીનો શું મત છે એ જોઈએ. તો મગફળીના પાકની સ્થિતિ સારી છે. સૌરાષ્ટ્રમાં સાવરકુંડલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર અને ખાંભા સહિતના વિસ્તારમાં ગુજરાત વીજ મગફળીમાં 20થી 25 મણનો ઉતારો આવે તેવો અંદાજ છે. ગિરનાર 4 અને બીટી 32 સહિતની બીજી મગફળીના પણ વાવેતર થયા છે. જનરલી ગિરનાર 4ના વાવેતર ખૂબ સારા થયા છે. ઉપરોક્ત વિસ્તારમાં છેલ્લા 20-30 વર્ષ જેવો પાક ન થયો હોય તેવો પાક હોવાનો અંદાજ છે અને ઉતારા પણ સારા આવે તેવી ધારણા છે. કપાસના વાવેતરમાં ઘટાડો થયો છે અને ખેડૂતોએ મગફળી જ વાવી છે. ગુજરાતમાં મગફળીના ઊભા પાકની સ્થિતિ જોતા આ વર્ષે નવી સિઝનમાં નીચામાં 45થી 48 લાખ ટન અને ઉપરમાં 50થી 52 લાખ ટન વચ્ચે પાક આવે તેવી ધારણા છે. મગફળીના પાકમાં આગળ ઉપર હવે જો કોઈ મોટી સમસ્યા ન આવે તો મગફળીના પાકમાં કોઈ ઘટાડો ન થાય તેવી ધારણા છે. નવી સિઝનમાં સરકારી મગફળીનો સ્ટોક પણ 2.5 લાખ ટન આસપાસ કેરી ઓવર થાય તેવો અંદાજ છે. સરકાર ખેડૂતો પાસેથી આ વર્ષે મગફળીની ઓછી ખરીદી કરે તેવો અંદાજ છે. ગયા વર્ષે 200 મણની ખરીદી કરી હતી, પરંતુ આ વર્ષે 100 મણની ખરીદી કરે તેવી સંભાવના છે. ઇન્ડોનેશિયાએ પણ ભારતીય શિંગદાણાની આયાત ઉપર પ્રતિબંધ મૂક્યો છે. હવે ઇન્ડોનેશિયા ક્યારે આયાત ખોલે તેના ઉપર શિંગદાણાની બજારનો મોટો આધાર રહેલો છે. નવી સિઝનમાં ટીજે 80-90 કાઉન્ટના ભાવ 80 રૂપિયા આસપાસ રહે તેવી ધારણા છે, જ્યારે 50-60 કાઉન્ટનો ભાવ 83થી 84 રૂપિયા આસપાસ રહેશે, જે હાલના અનુક્રમે 88 અને 90 રૂપિયા ચાલે છે. બોલ્ડ શિંગદાણાના ભાવમાં પણ 3થી 4 રૂપિયાનો ઘટાડો થાય તેવી સંભાવના દેખાય છે. નવી સિઝનમાં મગફળીનો પાક પણ 1125થી 1150 નીચે ઘટે નહીં તેવી સંભાવના છે. ગુજરાતમાં આગોતરી મગફળી તૈયાર છે અને વરસાદ નહીં આવે તો 10-15 દિવસમાં નવી મગફળીનો પુષ્કળ આવક થશે. આ હતા મિત્રો સાવરકુંડલાના વેપારી. હવે વેરાવળના એક છે, આપણે એ વેપારીનો મત જોઈએ. નવી મગફળીની ગુજરાતમાં આવક ચાલુ થઈ ગઈ છે અને અત્યારે જે મગફળીની આવક થાય છે તેમાં હવાવાળો માલ વધારે આવે છે. મગફળીની પાકની સ્થિતિ ખૂબ સારી છે અને ગુજરાતમાં આ વર્ષે મગફળીનું ઉત્પાદન ગત વર્ષની તુલનાએ 2 લાખ ટન વધારે થાય તેવા સંજોગો છે. એક અંદાજ મુજબ રાજ્યમાં મગફળીનો પાક 36થી 44 લાખ ટન વચ્ચે થાય તેવી ધારણા છે. ઉતારા પણ સારા આવે તેવી ધારણા છે. ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં જમીનની ગિરનાર ચાર જાતમાં આફત આવી નથી તો ત્યાં નુકસાન પણ થયું છે. ગુજરાત 20 મગફળીમાં ઉતારા સારા આવે તેવો અંદાજ છે. ગુજરાતમાં અત્યારે TJ 37 39 નંબરની મગફળી તૈયાર થઈ ગઈ છે અને જો વરસાદ ન આવે તો થોડા દિવસમાં આવકમાં વધારો થશે. જો વરસાદ આવે તો મગફળીના પાકમાં ક્વોલિટીનું ડેમેજ થઈ શકે તેમ છે અને એ પણ 5થી 10% નુકસાન થાય તેવી સંભાવના છે. નવી મગફળીની બજારમાં ભાવ અત્યારે ખાંડીના 23થી 24 હજાર રૂપિયા કોટ થાય છે, એટલે 400 કિલો ખાંડી એટલે 20 મણ. ક્વોલિટીની જે પ્રકારે હવા હોય છે એ મુજબના ભાવ કોટ થાય છે. સરકાર દ્વારા આ વર્ષે સિઝનમાં 29,000 રૂપિયાના ભાવથી મગફળી ખરીદી કરવાના છે. આમ સરકારના ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે મોટો તફાવત હોવાથી ખેડૂતોએ નોંધણી બહુ જ કરી છે. સરકાર ગયા વર્ષે 6 ખાંડીને બદલે 10 ખાંડીની ખરીદી કરી હતી, પરંતુ આ વર્ષે પ્રતિ ખેડૂત ખરીદી પણ ઓછી થાય તેવી સંભાવના છે. સરકાર દ્વારા અત્યારે મગફળીનો સેટેલાઇટ સર્વે અને ફિઝિકલ સર્વે ચાલી રહ્યો છે. જે ખેડૂતોએ ખોટું વાવેતર બતાવ્યું છે તેના પત્રક કેન્સલ કરવાની પણ કામગીરી ચાલે છે. મગફળીની બજારમાં સરકાર પાસે પણ સ્ટોક સારો છે. નવી સિઝનમાં ગુજરાતમાં 2 લાખ ટનનો સ્ટોક કેરી ફોરવર્ડ થાય તેવી ધારણા છે. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ સરકારી મગફળીનો સ્ટોક કેરી ઓવર થાય તેવો અંદાજ છે. આ હતા મિત્રો વેરાવળના વેપારી. હવે ભુજના વેપારી, તેમનો શું મત છે? કચ્છ વિસ્તારમાં વરસાદ હવે બંધ થઈ રહ્યો છે અને જો 10 દિવસ વરસાદ ન આવે તો નવી મગફળીનો આવક ચાલુ થઈ જશે. તાજેતરમાં પડેલો વરસાદ મગફળીના પાકને ફાયદાકારક છે અને હવે પાકને તડકો પડે તે જરૂરી છે. જો હવે વધુ વરસાદ આવે તો મગફળીના પાકને નુકસાનની સંભાવના છે. કચ્છમાં મગફળીનું વાવેતર 10થી 15% વધ્યું છે અને ચીલ્ડમાં પણ વધારો થયો હોવાથી કુલ ઉત્પાદન ગત વર્ષની તુલનાએ 15%નો વધારો થાય તેવી ધારણા છે. કચ્છના માપ મુજબ 18થી 21 મણનો ઉતારો પણ મગફળીમાં આવે તેવી ધારણા છે.
કચ્છમાં 24 નંબર મગફળીના વાવેતર સૌથી વધારે થયા છે અને 7 નંબર વેસ્ટર્ન સહિતની બીજી જાતના પણ વાવેતર થયા છે. નવી મગફળીના ભાવ 20 કિલોના 1400થી 1425 કોટ થાય છે, પરંતુ વેપાર હજી કોઈ થયા નથી. કચ્છ ભુજ પંથકમાં આ વર્ષે 2થી 3 નવા પ્લાન્ટ ખુલે તેવી સંભાવના છે. અત્યારે કુલ 55 યુનિટ છે. મગફળીનો પાક સારો થયો હોવાથી યુનિટો પણ સિઝનમાં ધમધમે તેવી સંભાવના છે. નવી સિઝનમાં મગફળીની શરૂઆત થશે એટલે શરૂઆતના 1થી 1.5 મહિના સુધી લોકલ વપરાશ જ સારો થવાનો અંદાજ છે. ભારત આત્મનિર્ભર બનશે અને લોકલ વપરાશ જ થશે. આગળ ઉપર ઇન્ડોનેશિયાની બોર્ડર ખુલશે એટલે ભારત નિકાસ વેપાર ચાલુ થશે. ઇન્ડોનેશિયા ભારતનો સૌથી મોટો શિંગદાણાનો બાયર દેશ છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.